Good afternoon to all students. Welcome back to our another lecture. આજના લેક્ચરની અંદર આગળ જ આપણે સમજવાના છીએ એ છે ક્લોરીન અણુનું બંધ નિર્માણ, એટલે કે ક્લોરીન અણુના ઉદાહરણ દ્વારા સહસંયોજક બંધ છે એનું નિર્માણ કેવી રીતે થાય છે. ચાલો તો જાણી લઈએ. પહેલાં સૌથી પહેલાં તો ક્લોરીન અણુ છે એની વાત કરીએ તો ક્લોરીનમાં કેટલા પરમાણુ છે? ક્લોરીનના જે પરમાણુ છે એ Cl અને Cl, એટલે કે Cl2. Cl2ની અંદર પરિસ્થિતિ કેવી છે? Cl2ના બે પરમાણુ, બંને પરમાણુનો એક અણુ, એક ક્લોરીન પરમાણુ છે, એની અંદરની રચના 2 8 7 છે. તો બીજા ક્લોરીનમાં 2 8 7 જ હોય. આવા તો કાંઈ પ્રશ્ન રહેતો નથી તમારે. હવે શું સમજવાનું છે એ જુઓ તો Cl Cl 7 electron, બીજા ક્લોરીનના સેમ 7 ઇલેક્ટ્રોન, 2 4 6 7, 2 4 6 ને 7. ક્લોરીનનો પરમાણ્વીય ક્રમાંક જે છે, આકૃતિની આપણે ચર્ચા કરવી છે. પહેલાં આપણે એની રચના જોઈ લઈએ. ક્લોરીનનો પરમાણુ ક્રમાંક 17 છે, કેમાં 2, એલમાં 8, એમમાં 7. ક્લોરીન તેના એમ કોષમાં 7 અયુગ્મ ઇલેક્ટ્રોન ધરાવે છે. રચના જોઈ લો છે, 2 4 6 ને 1 7 થઈ ગયા 7 ફાઇનલ. ચાલો, ક્લોરીનમાં 7. હવે ક્લોરીનમાં એમ કોષમાં 7 અયુગ્મ ઇલેક્ટ્રોન છે તો એને એક ઇલેક્ટ્રોનની જરૂર પડશે. 7 અયુગ્મ ઇલેક્ટ્રોનમાં એમ કોષને ભરવા માટે તેને વધુ એક ઇલેક્ટ્રોનની જરૂર છે. કેટલા? એક. એટલે બે ક્લોરીન પરમાણુ તેની બાહ્યતમ કક્ષામાં એક એક ઇલેક્ટ્રોન છે એની ભાગીદારી કરે અને ઇલેક્ટ્રોનની ભાગીદારી કરીને ક્લોરીનનો એક અણુ Cl2 બનાવે છે. આ તમારો પ્રશ્નનો જવાબ મળી ગયો. ત્યાર પછી આપણે જોઈએ કે આગળની રચના શું છે. ક્લોરીનનો પ્રત્યેક પરમાણુ નજીકના નિષ્ક્રિય વાયુ આર્ગોન જેવી રચના બનાવે. તમે જોઈ શકો છો કે અહીંયા એમ કોષની અંદર ઇલેક્ટ્રોનની રચના નિષ્ક્રિય વાયુ જેવી બનવાની છે. તે આકૃતિમાં તમને ખબર છે, જે એમ કોષમાં 8 ઇલેક્ટ્રોન ધરાવે એટલે આકૃતિમાં દર્શાવ્યા મુજબ તેનું નિરૂપણ ટપકા કે ચોકડી પદ્ધતિથી આપણે સંયોજકતા ઇલેક્ટ્રોનને દર્શાવી શકીએ છીએ. ભાગીદારી પામેલ ઇલેક્ટ્રોનની એક જોડ બે ક્લોરીન પરમાણુ વચ્ચે બે એકલ બંધ બનાવે છે. કયા બંધ બનાવે? બે એકલ બંધ. બે એકલ બંધ બનાવે એટલે આકૃતિમાં તમે જોઈ શકો છો કે બે પરમાણુ વચ્ચે એક સહસંયોજક બંધનું નિર્માણ થાય છે. તો આ રીતે તમે જોઈ શકો કે ક્લોરીનનો એક સહસંયોજક બંધ છે, કારણ કે ભાગીદારી એકની છે, તો એક બંધ બનશે. આ ફાઇનલ થયું. આ રીતે ક્લોરીનમાં સહસંયોજક બંધનું નિર્માણ આપણે સમજી શક્યા. ફરી નવા લેક્ચરમાં નવા બંધ અને નવી રચના છે એની વાત કરશું. ત્યાં સુધી ખૂબ મહેનત કરો. આવજો.